નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં સાવલીમાં ચૈત્રી સાતમે 878 યુગલ પ્રભુતામાં પગલાં પાડશે, 5 મુસ્લિમ યુગલ નિકાહ કરશે. વડોદરા જિલ્લાના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા સ્વર્ગવાસી પિતાના જન્મદિન નિમિત્તે 10મો સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું સાવલી કેતન ફાર્મ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહલગ્નમાં 5 મુસ્લિમ યુગલ સહિત 878 યુગલો પ્રભુતામાં પગલાં પાડશે. પ્રભુતામાં પગલાં પાડી રહેલા નવદંપતીને રાજ્યના મુખ્યમંત્રી આશીર્વાદ આપવા આવનાર છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે માહિતી આપતા જણાવ્યું હતું કે મારા સ્વર્ગવાસી પિતા મહેન્દ્રભાઈ ઇનામદારના જન્મદિન નિમિત્તે છેલ્લા 10 વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવે છે. આ વખતે આગામી તારીખ 4 એપ્રિલને ચૈત્રી સાતમના પાવન દિવસે સાવલી કેતન ફાર્મ ખાતેની વિશાળ જગ્યામાં આ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહલગ્નમાં 5 મુસ્લિમ યુગલો પણ નિકાહ કરશે. ધારાસભ્યે વધુમાં જણાવ્યું હતું કે આ સમૂહલગ્નમાં 800 બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે લગ્ન કરાવાશે, જ્યારે મૌલવીઓ દ્વારા મુસ્લિમ યુગલોને નિકાહ પડાવાશે. આ પાવન અવસરે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તેમજ વડોદરા જિલ્લાના તમામ ધારાસભ્યો અને આમંત્રિત સાધુ સંતો નવદંપતીને આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત રહેશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ સર્વજ્ઞાતિ સમૂહલગ્ન દરમિયાન તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ઉનાળાનો સમય હોવાથી આરોગ્ય ટીમ તેમજ છાશ, પાણી સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ઉપરાંત ફાયર બ્રિગેડ અને કાયદો વ્યવસ્થા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્તનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહલગ્નમાં અંદાજે 2 લાખ લોકો સહભાગી બને તેવી આશા છે. ધારાસભ્ય કેતન ઇનામદારે વધુમાં જણાવ્યું હતું કે આ સમૂહલગ્નમાં ગુજરાત રાજ્યના વિવિધ શહેરો ઉપરાંત ઓડિશા, રાજસ્થાન સહિત વિવિધ રાજ્યના યુગલો પણ પ્રભુતામાં પગલાં પાડનાર છે. ત્યારે આ સમૂહલગ્નમાં પધારનાર રાજ્યના મુખ્યમંત્રી માટે પ્રતિવર્ષ મુજબ આ વર્ષે પણ આયોજન સ્થળ પાસે હેલીપેડની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
આજરોજ મારા પિતાશ્રી સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 2011થી અવિરત ચાલતા સમૂહલગ્ન મહોત્સવ, એટલે આ વખતે 2025માં 10મો સમૂહલગ્ન મહોત્સવનું આયોજન થયેલ છે. પરમ પૂજ્ય સ્વામીજી, પરમ પૂજ્ય ગેબીનાથ દાદા અને પરમ પૂજ્ય જગદીશગીરી બાપજી અને ભોળેનાથની અસીમ કૃપાથી આ 10મા સમૂહલગ્ન મહોત્સવની અંદર 878 નવયુગલ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે. આ સાવલી, ડેસર અને વડોદરા ગ્રામ્ય કે સાવલી નગર એકલા જ લોકો માટેનો આ પ્રસંગ ન હોય, સમગ્ર ગુજરાત અને તેમજ અન્ય રાજ્યમાંથી પણ નવયુગલ દંપતીઓ આની અંદર પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે. ત્યારે અતિ આનંદ સાથે હું ભગવાનની આ અમારા પરિવાર પર અસીમ કૃપા છે એવું સમજીને ભગવાનનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું કે આવા સત્કાર્ય કરવાનો મોકો મને અને મારા પરિવારને આપ્યો છે. તેમજ અહીંયા આગળ આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે રાત દિવસ જે મારા વિસ્તારના વડીલો અને યુવાનો જે રાત દિવસ મહેનત કરી રહ્યા છે અને રાત પાણી એક કરી રહ્યા છે, તો હું એમનો પણ હૃદયથી આભાર માનું છું કે આ સફળ આયોજનમાં એમનું મુખ્ય યોગદાન છે. જે નવયુગલ દંપતીઓમાં પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે એમને પણ પરમ કૃપાળુ પરમાત્મા એમના લગ્ન જીવનને સુખમય, સમૃદ્ધિમય અને એમના લગ્ન જીવનમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન ના આવે એવા સદાય એમના પર પરમ કૃપા પરમાત્માના આશીર્વાદ રહે એવી પ્રાર્થના પણ કરું છું. સાથે સાથે લાખોની જનમેદની જ્યારે 4/4 તારીખે 4/4/2025 એટલે શુક્રવારના દિવસે લાખોની જનમેદની આગળ આવવાની હોય તો ભગવાનને પ્રાર્થના કરું કે નિર્વિઘ્ન સારી રીતે સફળતાપૂર્વક અને કોઈનું પણ માથું ના દુખે એ રીતે આ કાર્ય પાર પડે એવી એમના આશીર્વાદ સદાય મળતા રહે. માન્ય મુખ્યમંત્રી શ્રી અમારા આપણા ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ, મારા મિત્ર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ મારા ધારાસભ્યશ્રી મિત્રો, મારા સંસદ સભ્ય મિત્રો અને અન્ય મહાનુભાવો પણ આ પ્રસંગમાં ઉપસ્થિત રહી અને આ નવયુગલ દંપતીને આશીર્વાદ આપવાના હોય ત્યારે હું આપના માધ્યમથી સમગ્ર પંથકને અને સમગ્ર તમામ જે આ મીડિયામાં માધ્યમથી જેને પણ આ વાત મારા સુધી, મારી વાત એમના સુધી પહોંચે છે એમને હું જાહેર આમંત્રણ પણ આપું છું કે આ પ્રસંગને દીપાવવા માટેના નવયુગલ દંપતીને આશીર્વાદ આપવા માટે આપ અવશ્ય પધારો અને આ લગ્ન જીવન સફળ થાય એવી આપ પણ આ દીકરા દીકરીઓને આશીર્વાદ આપો. અને આ પ્રસંગને ખરેખર ભગવાને જે અમને અને અમારા પરિવારને નિમિત્ત બનાવ્યા છે એ માટે હૃદયથી હું પરમ કૃપાળુ પરમાત્માનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.